એફઆરસીના નિયમો અંગેની વિસંગતતાઓ અંગે શાળા દ્વારા સ્પષ્ટીકરણ જાહેર કરવાની માંગ સાથે વિબ્ગ્યોર સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા એફઆરસી કમિટીને કરવામાં આવી રજૂઆત. શહેરમાં કેટલીક શાળાઓ દ્વારા એફઆરસીના નિયમોનું પાલન કરવામાં આવતું નથી તથા એફઆરસીની ગાઈડલાઇન્સ તથા કોર્ટ નાણાકીય વર્ષ 2017-2020 દરમિયાન વાલીઓની તરફેણમાં ચુકાદો આપ્યો હતો, તેમ છતાંય શાળાઓએ ફી પરત નથી કરેલ. વિબ્ગ્યોર સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓએ આજે વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે, એફઆરસી કચેરી ખાતે આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વાલીઓએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે સ્કૂલ દ્વારા ધોરણ 6ના વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા 1,74,000ની ફી લેવામાં આવે છે, પરંતુ આ ફી શેના માટે અને કયા નિયમોને આધીન લેવામાં આવે છે તેની કોઈ સ્પષ્ટતા વાલીઓને આપવામાં આવતી નથી કે નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવતી નથી. વાલીઓ જે ફી ભરી રહ્યા છે તે ફી શાના માટે અને કેટલી ફી લેવામાં આવે છે તે જોવાનો હક છે. સાથે શાળામાં એવા તો કયા પુસ્તકો છે જે અન્ય શાળાઓમાં 5,000માં મળે છે, ત્યારે અહીં 35,000 જેટલી રકમ લેવામાં આવે છે. ત્યારે આ તમામ બાબતે વિબ્ગ્યોર સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે એફઆરસી સમિતિ સમક્ષ રજૂઆત કરવા માટે આવ્યા હતા અને વહેલી તકે શાળા દ્વારા આગામી નવા સત્ર માટેની ફી અંગે એફઆરસીના નિયમો મુજબ સ્પષ્ટતા કરે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
જી, અમે વિબ્ગ્યોર સ્કૂલના પેરેન્ટ્સ છે અને અમે આજે એફઆરસી પાસે રજૂઆત લઈને આવ્યા છે કે અમારી સ્કૂલમાં એફઆરસી ફીસ શું ભરવાની છે એના વિશે અમને કશી જાણ નથી. 2021થી લઈને અત્યારે 2025-26 ચાલુ થયું, નવું વર્ષ એપ્રિલથી ચાલુ થવાનું છે, પણ અમને કંઈ જ ગાઈડન્સ નથી. સ્કૂલ તરફથી અમને જ્યારે બી ફીસ પે કરવા જઈએ ત્યારે સ્કૂલ તરફથી અમને રિજેક્શન મળે છે કે ના, અમે આ ફીસ નહીં લઈએ અને અમે આવી રીતે નહીં કરીએ. એ સિવાય સ્કૂલની ફીઝની રિલેટેડ કોઈ ક્લેરિફિકેશન નથી. સ્કૂલની અત્યારે પાંચમા ધોરણની ફીસ કમસે કમ 1.75 લાખ રૂપિયા છે, 1,74,000 રૂપિયા છે છઠ્ઠા ધોરણની ફીસ જે આ વર્ષે ભરવાની છે. એ ફીઝ પર અમને ક્લેરિફિકેશન આપો કે કઈ ફીસ કેટલી છે, કેમ કે એફઆરસી ફીસ બી અમારી એના લીધે વધી વધીને અત્યારે ઓલમોસ્ટ 1,11,000 થઈ ગઈ છે. જે ફેસિલિટીઝ અમને મળે છે તો એનો અમને એટલો હક છે કે અમે જાણીએ કે કઈ ફેસિલિટીઝના અમે કેટલા પે કરીએ છીએ. અમે બુક્સના 35,000 પે કરીએ છીએ, જે એક આખું ઇન્સ્ટોલમેન્ટ છે એ બુક્સનું કમસે કમ 30થી 35 હજાર હોય છે. હવે એટલી મોંઘી બુક્સ તો આવતી નથી કે 35,000 જેના ભરવા પડે. જ્યાં બીજી બધી સ્કૂલો 5,000, 6,000, 7,000, 8,000 લે છે, ત્યારે અહીંયા અમે આટલા બધા ભરીએ છીએ બુક્સના. બીજી ફેસિલિટીના કોઈ પ્રકારનું ક્લેરિફિકેશન નથી અમને અને કોઈ પ્રકારનું અમને હેલ્પ નથી થતી. અત્યારે અમે આવી સ્કૂલ્સ કેમ પસંદ કરીએ? તાકે અમને ફેસિલિટી મળે, છોકરાઓને સારું એજ્યુકેશન મળે અને દરેક રીતે અમને હેલ્પ મળે. જ્યારે અત્યારે અમારે બીજું બધું જ કામ છોડીને, ઇવન છોકરાઓને છોડીને અમારે અહીંયા આ કરવા આવવું પડે છે, તો જે નથી એક્સેપ્ટેબલ અમને.
તમે કઈ આગળ આવ્યા છો રજૂઆત કરવા માટે?
અમે do office FRC કમિટીમાં આવ્યા છે મેડમ.
તમારું નામ?
પરિતા ભટ્ટ.